સોનગઢ નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા સારિકાબેન પાટીલના અધ્યક્ષ સ્થાને મળી. નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભામાં કારોબારી અધ્યક્ષ પદે હેતલભાઈ મહેતા, બાંધકામ અધ્યક્ષ પ્રદેશ આશીષભાઈ શાહ, શાસક પક્ષના નેતા તરીકે યોગેશભાઈ મરાઠા, દંડક તરીકે વિજયભાઈ વસાવા, પાણી પુરવઠા અધ્યક્ષ પદે સ્વપ્નિલ પાટીલ, આરોગ્ય સફાઈ સમિતિના અધ્યક્ષ પદે રાજેન્દ્રભાઈ ભાવસારની જાહેરાત થઈ, જ્યારે વીજળી અધ્યક્ષ પદે હેતલબેન દવે. પ્રથમ જ સામાન્ય સભામાં સન 2023-24નું સુધારેલ બજેટ તેમજ 2024-25ના અંદાજિત બજેટને મંજૂરી આપવામાં આવી. 583501004776 બજેટનો સર્વાનુમતે મંજૂરી આપી. સમગ્ર ગુજરાત સહિત સોનગઢ નગરપાલિકાની 16 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ 28 પૈકી 26 બેઠકો મેળવી હતી. નગરપાલિકા પ્રમુખ તરીકે સારિકાબેન પાટીલ અને ઉપપ્રમુખ પદે પ્રકાશભાઈ ગામિતની વરણી થયા બાદ પ્રમુખ શ્રી સારિકાબેન પાટીલના અધ્યક્ષ સ્થાને નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભામાં અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી હતી. કારોબારી અધ્યક્ષ તરીકે હેતલભાઈ મહેતા, બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, વીજળી અધ્યક્ષ પદે હેતલબેન દવે. સામાન્ય સભા પહેલા સોનગઢ નગરપાલિકાના પ્રમુખશ્રીના હોલમાં ભારતીય જનતા પાર્ટીની સંકલન મળી હતી, જ્યાં જિલ્લા ભાજપના મહામંત્રી રાકેશભાઈ કાચવાલા અને નગર ભાજપા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ હાજર રહ્યા હતા. સંકલન સમિતિમાં જ દરેક અધ્યક્ષોના નામની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત જિલ્લા ભાજપના મહામંત્રી રાકેશભાઈ કાચવાલાની સૂચનાથી નગર ભાજપા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલે કરી હતી. સોનગઢ નગરપાલિકાની પ્રથમ સભામાં 2023-24ના સુધારેલ બજેટ, 24-25ના અંદાજિત બજેટને મંજૂર કરવામાં આવેલ હતું. બજેટમાં રેટ અને કરની કુલ રકમ 4,31,50,000ની આવકનો અંદાજ છે, જ્યારે મ્યુનિસિપલ મિલકત અને કર નાખવાના સિવાય મહેસૂલી આવક રૂપિયા 1,53,56,000ની આવકનો અંદાજ છે, જ્યારે ગ્રાન્ટની કુલ આવક 36,08,45,000નો અંદાજ બાંધવામાં આવેલ છે, ત્યારે પરચુરણ આવક 2,16,20,000 અંદાજવામાં આવે છે. આમ સોનગઢ નગરપાલિકાની વાર્ષિક આવક કુલ 58,35,01,474 જેવી આંકવામાં આવી છે, જેની સામે 14,25,30,476 જેટલી 1/4/2025ની ઉઘડતી સિલક સાથે આ આવકને ગણવામાં આવી છે, જેની સામે વાર્ષિક ખર્ચ અંદાજે 51,52,70,000 આંકવામાં આવ્યો છે. આજની સામાન્ય સભામાં વ્યવસાય વેરાની 24-25ની ગ્રાન્ટ હેઠળ કામોનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય સરકાર તરફથી મળેલ 26 જાન્યુઆરી 2025ની રાજ્યકક્ષાની ઉજવણી પ્રસંગે ફાળવવામાં આવેલ 125 લાખની ગ્રાન્ટનું વિકાસના કામોનું આયોજન પણ આજ રોજ સામાન્ય સભામાં કરવામાં આવ્યું. Bureau report, Divya Pukar.